એ લાલ પીળી લાઈટું કરો મારે જમાઈ કુમારને જોવા છે, લાલ પીળી લાઈટું કરો મારે જમાઈને જોવા છે. કાળા છે કે ધોળા છે? લગ્નનું ફટાણું યાદ આવ્યું ને? હું કામ યાદ આવ્યું ખબર? હું આ ચા આવ્યો ખબર? આ બધા લગ્નની ખરીદી કરવા આવે ને ત્યાં હું આવ્યો. હું રતનપોળમાં આવ્યો હતો ત્યારે રતનપોળમાં બધા લગ્નની ખરીદી કરવા બહુ આવે, તો મેં કીધું હું જઉં ખરીદી કરવા હાટું, આપણે કંઈક મેળ બેળ પડી જાય તો લગ્ન મગનમાં ને. ચલો તો હું રતનપોળની અંદર બજારમાં જાઉં છું, પણ બજારમાં જતા પહેલાં છે ને અહીંયા બહાર ચાની કીટલી છે બજારની બહાર, અને ચાની કીટલીએ એવી મજા આવશે ને. હાલો તો હું તમને ચાની કીટલીએ લઈ જાઉં છું, પણ ચાની કીટલીએ જતા જતા પહેલાં છે ને મજા કરવાની છે, બરોબર? અહીંયા બધા બહુ મજા કરવા માટે આવે ને હું મજા કરવા માટે આવે. આ કાકા જો મને જોઈને ઊભા હતા ક્યારના મારી રાહ જોઈને. કાકા શું કરો છો?
હું અહીંયા આગળ વીમાની ઓફિસ આવેલો હતો ભઈલા.
અચ્છા, વીમાની ઓફિસ છે. ચમ, કોનો વીમો તમારો પકવવાનો છે?
કોઈનો નથી પકાવો, આ તો ખાલી ખાલી કીધું મળીએ કંઈક, શું કંઈક નવી પોલિસી આવી.
અચ્છા, એવું હતું.
હા,
હું શું કહું છું, આ ચૂંટણી આવે ખબર તમને?
ચૂંટણી હવે ખબર હોય જ ને ભઈલા, કેમ નહીં?
તો શું લાગે ચૂંટણીમાં?
અરે મોદી સાહેબ જ આવે ને બીજું.
અચ્છા એવું, તો વોટ કરવા જવાનું?
હા, અરે શ્યોર, કેમ નહીં, આપણો અધિકાર છે.
અને એને આ દાઢીના વાળ કાળા કરાયા છે કે તો કાળા છે?
અરે તો કરવા જ પડે ને યાર.
કેમ?
અરે યાર, આ જીવન તો જીવવું પડશે ને, કઈ ગઈઠા જઈને જીવવાનું છે?
ચશ્મા વસમા જબરદસ્ત પહેરી નીકળ્યા.
શું પહેરવું પડશે મારા ભાઈ યાર, શ્યોર.
એવું તો મજા આવે. હે?
હા, જીવન જીવવા માટે તો ભગવાને આપેલું છે યાર.
અચ્છા, એટલે જીવી લેવાનું.
હા, રોઈ રોઈને શું જીવવાનું યાર, જીવીએ તો મજાથી.
કાકા કે જીવવું તો મોતથી જીવવું, બાકી જીવવું નહીં. જો હું ચાની કીટલી કહેતો હતો ને, ચાની કીટલી, આ ચાની કીટલી છે રતનપોલની બહાર. આ કાકા ચા બનાવે છે. કાકા શું નામ તમારું?
કાસમભાઈ.
કાસમભાઈ. અને કેટલા ટાઈમથી અહીં ચા બનાવો છો?
25 વર્ષ.
25 વર્ષથી. કાકા તો બહુ લાંબા ટાઈમથી ચા બનાવે, એટલે ચાની આરે ચૂંટણીમાં મજા આવી જાય ને. કાકા ચાની ચૂંટણી ક્યારે આવે? મજા આવે ત્યારે?
મજા આવે ત્યારે.
અને હું શું કહું, આમ ચા બા પીવા બધા અહીંયા આવે ખરા? નેતા બેતા આવે?
આવે. આવે.
અને ચા વખાણે ને તમારી?
હા.
હે, તો તો મજા આવતી હશે ને.
Bapu tea stall.
Bapu tea stall. હે, અને અહીંયા બધા ચા પીવા આવે તો બધા ડાયરા બાયરા કરતા હશે ને કે આજ તો ચૂંટણીમાં આમ હાલશે ને ચૂંટણીમાં આવું થાય ને બધું કરતા હોય બધા અહીંયા?
હા, કરે જ છે.
બધા અહીંયા કરે?
હા.
ચાની કેટલે ચાલુ ને ચાલુ, ચાની કેટલે ડાયરો.
હા.
જો હું ડાયરો કરવા પહોંચ્યો ને આજુબાજુ બધા ભેગા થઈ ગયા, એ બધાનો વારો લેવાનો છે, બરોબર? મજા આવી જાય. આ જાઓ.
બોલો.
શું નામ તમારું?
દશરથભાઈ.
દશરથભાઈ.
હા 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 હા, સરસ.
ભગવાન રામના પિતા દશરથભાઈ. સરસ.
હા, અને અયોધ્યામાં મંદિર બની મારા છોકરાનું.
હવે તમે મંદિર બની ગયું તમારા છોકરાને? કાકા જો, કાકા શું કામ કરો તમે?
હું ઘરાક બોલાવું છું, આવો બેન એટલે જાઓ બેન.
અચ્છા, આ પેલા આવડું આ રતનપોળ પેલું જ ને, પેલા લગ્નના બધા ખરીદી કરવા આવે જ ને?
હા, એ જ એ જ એ જ.
એ જ ને?
હા
એટલે વરાજા અને પેલે બહુ બધા આવે ખરીદી કરવા, તમે બધાને બોલાવા જાઓ, મજા આવતી હશે ને?
હા. ના ના, મજા એટલે આવે એમની રીતે આપણે બોલાવીએ એ.
આપણે બોલાવીને એમની રીતે આવે.
હા,
હું શું કહું, આ પેલી ચૂંટણી આવે છે તો કેવી શું લાગે છે?
સારું છે એટલે.
સારું છે?
હા,
અચ્છા, મજા આવે?
મજા આવે.
વોટ કરવા જાજો પાછા?
ના ના, જઈએ જ છીએ.
જઈએ જ છો ને?
હા, ઓનલી ફીર આપણે.
હા, એમ તો બરોબર છે. કાકા ઉભા રહો. ઓ કાકા ઉભા તો રહો, પણ ક્યાં રસ્તો નહીં આ.
ઓલા કાકા જતા રહ્યા. કાકા કયો લાવું છે પછી?
તમારે એક સાપ લાવી દેવા જેવો, સાપ લાવી દેવો તો કઈ નહીં, એટલે લોકો વધારે ભેગા થાય.
અચ્છા, સાપ ગળામાં હોય તો વધારે ભેગા થાય.
હા.
આ એમ કે છે ગળામાં સાપ રાખવાનો. સાપ રાખું તો હારું, મને બટકું ભરી જાય તો. આ જો આ રતનપોળ આવી ગયું છે, બરોબર. હવે રતનપોળની બજારમાં જવાનું છે અને બજારમાં વધારે ભેગા ભેગા થઈને બધાની હારે વાત કરવાની છે, શું કરે છે ને કેવી ખરીદી કરે છે, બરોબર. એટલે હવે હું અહીંયા બજારમાં આવ્યો છું. કાકા સીતારામ, મજા ને?
એ સીતારામ બધું.
કાકાને કીધું મજા તો કાકા જતા રહ્યા.
મજામાં.
શું કરો તમે?
બેઠા શાંતિથી જો.
પવન બવન આવે? ગરમી જાજી છે?
હાઈ ક્લાસ, હાઈ ક્લાસ આવે, ટકા ટકા આવે, ઓછી થાય છે.
ગરમી નહીં થતી? ઓછી થાય છે. આમ શું આમ બજારમાં શું હાલે અત્યારે?
એટલે આ કપડાં ચાલે છે, ધંધો, કપડાં ધંધો ચાલે છે અત્યારે તો.
અચ્છા, એ ચૂંટણી બૂંટણી આવે તો કેવું લાગે?
ચૂંટણીમાં બધું અનસ્ટેબલ છે બધું.
એવું છે?
હા,
તમારે તો બહુ ઝાઝા વરા થયા લાગે.
જાજા વર્ષ, 60 વર્ષ થયા.
અચ્છા, અરે આ બધું તમે પાથરીને બેઠા એટલે નવી નવી ડિઝાઇન લાગ્યા.
નવી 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 ડિઝાઇન, પૂરેપૂરી નવી.
નવી ડિઝાઇન, પૂરેપૂરી નવી. આ બજારમાં બધા એવું કહે છે કે નવા નવા વરઘોડિયા અહીંયા ખરીદી કરવા આવે, સાચું?
સાચું સાચું, 100%, 100%.
સાચું? અને તો કેવું લાગે નવા વરઘોડિયા ખરીદી કર?
સરસ સરસ.
સરસ. તો હું તો શું કહું, આ પેલી લોકસભાની ચૂંટણી આવે ખબર તમને?
હા, સારામાં સારું.
કેવું લાગે ચૂંટણી આવે?
નરેન્દ્ર મોદી જ આવશે.
એવું છે? અહીંયા બધા આવે ખરા ચૂંટણીના પ્રચારમાં?
નહીં નહીં નહીં, આ તમે જ છો.
માર્કેટમાં ના આવે? અચ્છા, એવું છે. હું પ્રચાર કરવાનો થયો જોજો તમે. એ કે સૌથી પહેલા તમે જ આવ્યા. મેં કીધું હું પ્રચાર કરવા નથી આવ્યો, હું તો તમને બધાને જાણવા આવ્યો છું, તમે બધા હું કહો છો. રતનપોળના બજારમાં કેવું ખબર છે, તમે ગમે ત્યાં નીકળો ને તમને બેહવાની જગ્યા મળી જાય. જો આવી રીતે હું બેઠો ને. જય શ્રી કૃષ્ણ, મજામાં છો?
જય શ્રી કૃષ્ણ. આનંદ આનંદ, મજા મજા છે.
શું કરો છો તમે?
બસ આ ધંધો કાપડનો, કુર્તાનો.
આ કાપડનો કુર્તાનો કુર્તા વેચો તમે?
હા,
મારી માટે કેડીઓ બેડીઓ બનાવો છો તમે? સારું,
કેડી તો નવરાત્રી આવે બનાવી દઈશું.
નવરાત્રી આવે એટલે બનાવશો? નવરાત્રી આવે ને ત્યારે બનાવશો, અત્યારે નહીં બનાવે. હું શું કહું, માર્કેટ કેવું હાલે છે?
માર્કેટ ચકાચક, બેસ્ટ, સારામાં સારું, સારું સારું.
ચોક્કસ સારામાં સારું. મંદી નથી?
મંદી જો અત્યારે તો સારું છે, લગ્ન ગાળો ચાલે છે અત્યારે સારું છે. મંદીના મહિનામાં હજી વાર છે હજી.
વાર છે હજી. આ પેલી લોકસભાની ચૂંટણી આવે ખબર તમને?
હા જી,
હે, તો તમારે રહેવાનું ક્યાં?
રહેવાનું સિટીમાં.
સિટીમાં જ તે. તો ધારાસભ્ય કોણ તમારા?
અમારા ધારાસભ્ય અત્યારે અહીંયા છે. અરે અહીંયા અમને તો નામ તો યાદ જ ન હોય તો કહેવાય.
અચ્છા, તો આ ચૂંટણી આવે છે,
કૌશિકભાઈ જૈન, અમારા ધારાસભ્ય કૌશિકભાઈ જૈન
તો આ ચૂંટણી આવે છે, પ્રચારમાં અહીંયા કોઈ આવે?
પ્રચારમાં આવે ને,
આવે? શું કહે તમને?
વોટ આપવાનો, બીજું શું.
અચ્છા, એવું કહેતા જાય તમને, વોટ આપવાનું જેવું કહેતા જાય. શું કરો તમે?
બસ આ બેઠા.
બેઠા છો તમે?
હા, મજા મજામાં, બસ શાંતિ, First class.
મજામાં? શું હાલે જીવન, કેવું ચાલે છે? First class. છોકરા બોકરા ધંધા બંધા ચડી ગયા? શું ચડી ગયા?
ચડી ચડી ગયા. હા, સિટીમાં શાહપુર.
ક્યાં રહેવાનું તમારે? શાહપુરમાં રહેવાનું. તો ધારાસભ્ય
એમાં કૌશિકભાઈ.
કૌશિકભાઈ.
તો કૌશિકભાઈ જૈન. આ પેલી ચૂંટણી આવે છે તો શું લાગે છે?
બસ ભાજપ આવી જશે, હું ટેન્શન.
આવી જશે એમ?
ફાઇનલ.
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 કામ બામ કરે છે બધા?
હા, સરસ કામ કરે, કામ થાય, વિકાસ થાય જ છે, દેખાઈ આવે.
થાય છે ને? હા, તો બીજું કોઈ કામ નથી ને મારું?
ના, બસ.
તો હું જાઉં.
આવજો ખરા પાછા ઇલેક્શન પહેલા.
પાછો આવું બીજી વાર?
હા, આવવાનું ચોક્કસ.
તો પણ બીજી વાર આવું તો કપડા વપડા કપડા તૈયાર રાખજો.
આનંદ. હા હા, અરે કપડાં.
હા, એમ એ ભાઈ એમ કે અરે પૈસા તો યાર, પૈસા તો આપી દેવું. એ કે તમે બીજી વાર અહીંયા આવજો કે. મેં કીધું આવીશ, પણ કપડા વપડા બનાવો તો આવીશ, બાકી તો આપણે તો શું યાર, કપડાં બનાવી દે અહીંયા જવાનું. અહીંયા બધા બેઠા છે, શું કરવા આવ્યા છો?
કપડો ખરીદવા.
ઊભા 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 થઈ જાઓ, ઊભા થઈ જાઓ.
હા, બોલો.
ખરીદી કરવા આવ્યા?
હા, ખરીદી કર.
લગન બગન લાગે ઘરે?
ના, મારે નહીં, બે ભોણી બાના છે.
ભોણીમાના લગ્નમાં ખરીદી કરવા આવ્યા?
હા.
હા, તો મામેરું આવશે.
હા, મામેરું ખરીદવા તો આવ્યા છીએ.
મામેરું ખરીદવા આવ્યા? હા, મોંઘા તુલના મામેરા લાવજો એવું બધું ગીત બીત ગાતા છે લગ્નમાં. તો પછી લગ્નમાં?
ના, એ બધું અમારે લેડીઝમાં આવે ને.
હા હા, પણ લેડીઝો કાંઈ ખરા ને.
લેડીઝમાં આવે. લેડીઝો ગાય કરે.
હું શું કહું, આ લગ્ન આવે તો પેલી ચૂંટણી આવે, ખબર તમને?
વિધાનસભા ચૂંટણી, લોકસભા.
લોકસભાની. ક્યાં રહેવાનું તમારે?
માણસા.
માણસા. તો તમારે કઈ લોકસભા લાગે?
લગભગ 34.
ગાંધીનગર?
ગાંધીનગર.
ગાંધીનગર. તમને શું લાગે આ વખતે ચૂંટણીમાં શું થાય?
એ એવું કંઈ નક્કી ના કહી શકાય.
અચ્છા, એવું હોય.
નક્કી ના, કયા પણ માણસને કઈ જગ્યાએ વોટ આપવો એ તો આપણે નક્કી ના કહી શકાય.
અચ્છા, પણ વિચારીને આપવાનું ને?
હા, વિચારીને આપવાનું.
હા, વિચાર વગર નહીં આપવાનું.
ના, વિચાર્યા વગર નહીં.
બરોબર છે. આવો આવો. તમે ક્યાં આવ્યા?
રતનપુર.
રતનપુર આવ્યા? શું કરો તમે?
બસ, ભાની માટે કપડાં મામેરું લેવા.
તમે મામેરામાં છો?
હા.
આવો આવો. આ તો મોસાળિયા બહુ બહુ મળી ગયા. હું શું કહું, આ ભાણીબા એમનો કે મામેરું ઓછું પીડ્યું એમ.
ના ના, મામેરું કમ્પ્લીટ કરવાનું બે.
કમ્પ્લીટ કરવાનું છે. ના ના, ટોપી બોપી પહેરીને તડકો લાગે શું?
ગરમી બહુ પડે ને, હજી તો ચાલે છે.
બહુ પડે? જોજો વાગે ને ગરમી.
ના ના ના, વાગે, વાગતું હશે ગરમી.
પેલી ચૂંટણી આવે ખબર છે ને તમને?
હા, લોકસભાની ચૂંટણી આવે ને.
તો શું લાગે ચૂંટણીમાં શું થાય?
ચૂંટણીમાં હવે આગળ જેવું થાય છે, કારણ કે હવે રોજ ભાજપનું બોલબાલા બોલે છે અત્યારે તો.
અચ્છા, એવું બોલે છે? એ બોલતું જાય ને?
અમારે તો માણસા અમિત શાહનું ગામ છે યાર.
એવું છે, બોલતું જાય કે ચૂંટણી આવતું જાય ને બધું બોલતું જાય. જો હું છું ને અહીંયા જો કાકા, એક મિનિટ બતાવું આમને. આ જો તૈયાર થયા છે. હું જો હું બાજુ ઊભો. કેવું લાગે છે? લાગે ને જોરદાર? આ કાકાને વાત કરીએ. કાકા, તમે બનાવ્યું આ?
કોણ મેં પહેરાયું.
તમે પહેરાવ્યું છે? આમ જોડી જેવી લાગે, હારી લાગે.
હા.
તો હું લેતો જઈશ હમણે.
હા, લેતા જજો ને.
આ મંદિરે દર્શન બર્શન કરીને આવ્યા?
હા હા, મહાદેવના દર્શન.
મહાદેવના દર્શન કરીને આવો. માર્કેટ કેવું લાગે? ગરમી બરમી જાજી હે તો?
બહુ જ ગરમી તો બહુ છે.
બહુ છે.
હા.
પેલી ચૂંટણી આવે ખબર તમને?
હા.
તો શું લાગે ચૂંટણીમાં શું થાય વખતે?
કઈ પરિવર્તન આવવું જોઈએ.
એવું થવું જોઈએ.
હા.
અચ્છા, આ કપડામાં જેમ નવું નવું આવે એમ.
હા, પરિવર્તન તો કંઈ નવું થશે તો જ કંઈ આગળ વધશે ને કંઈ.
બરોબર છે. કાકા એમ કે છે પરિવર્તન થવું જોઈએ, પણ કાકા હું પેલું કપડાં લેવા આવીશું હું પેલા હા, એમ જો આ ચણિયા ચોલી બણિયા ચોલી બધું એવું ટકા ટક મળે ને. સીતારામ, શું કરો?
સીતારામ. મજા કરવાની, શું કરવાનું હોય?
મજા કરવાની?
હો તો.
હે?
હો.
અને આ તડકો નહીં લાગતો?
તડકો ક્યાં લાગે? નોકરીમાં તડકો લાગે કોઈ દિવસ?
ના લાગે ને?
ના લાગે.
આ પેલી ચૂંટણી આવે ખબર ને?
હા.
શું લાગે છે?
ભાજપ આવે. કોણ આવે?
ક્યાં રહેવાનું તમારે?
આમ મણિનગર.
ધારાસભ્ય કોણ છે તમારા?
હા, અમૂલ બસ.
ધારાસભ્ય અમુલભાઈ ભટ્ટ તમારા ધારાસભ્ય છે?
ઓ.
આવે આંટો મારવા?
આવે ને, કેમ ના આવે?
કામ બામ કરે?
જોરદાર કરે.
અને અહીંયા કોઈ આવે આંટો મારવા?
અહીંયા બધા આવે, કેમ ના આવે?
અહીંયા આવે બધા?
બધા આવે ને. અહીંના અહીંવાળા અહીંયા આવે.
અહીંયા આવે? અચ્છા, એવું છે. અને પ્રચાર પ્રચાર કરે અહીંયા?
કરે ને, કેમ ના કરે?
તો ઠીક છે, ચલો. અહીંયા એમ કે છે પ્રચાર પ્રચાર કરે છે. આપણે સમજો, આ કાકા અહીંયા ઊભા ઊભા ક્યારના રાડો પાડતા હતા. કાકા કેમ છે?
બસ શાંતિ છે.
શું કરો તમે?
કઈ નહીં,
શું બનાવો છો?
શૂટિંગ શર્ટિંગ, પેન્ટ શર્ટનું મટીરિયલ.
એટલે અચ્છા, પેન્ટ શર્ટનું પેલું શૂટિંગ કીધું ને, મેં કીધું તમે શૂટિંગ બોલ્યા ને તો મને એમ તો તમે પેલું કેમેરા વેમેરા લઈને શૂટિંગ કરો છો. હું શું કહું, આ પેલી ચૂંટણી બૂટણી આવે ખબર તમને?
હા,
હે, શું લાગે?
કઈ નહીં, ભાજપ જ આવશે, બીજું શું આવે?
એવું જ છે?
મોદી ફિક્સ જ છે.
એવું? આ માર્કેટ કેવું હાલે છે?
માર્કેટ ચાલે.
ચાલે? છોકરા બોકરા બધા ધંધે સેટ થઈ ગયા ને કે બાકી છે?
હા, ના ના, થઈ ગયા.
થઈ ગયા? અંદર જવું પડશે મારે. ચપ્પલ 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 કાઢું. અંદર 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 આવ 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 આવ. દાદા લગન આવતા લાગે, ખરીદી કરવા આયા?
ના ના, રિટાયરમેન્ટ થઈ ગયા હવે.
રિટાયરમેન્ટ થઈ ગયા? ઘરે પ્રસંગ આવે ખરીદી કરવા આવ્યા હતા?
ના ના, એમની ફરવા
એમને એમ ફરવા આવ્યા હતા અને ખરીદી કરી લીધી?
ખરીદી કરી લીધી.
હા, જો બેન દાદા ના બોલ્યા પણ બેન બોલ્યા. બેન કોના લગન છે?
અમાર ભાણિયાના લગ્ન.
ભાણિયાના લગન છે? તો મામેરું આવ્યું ને?
ના, ભાણિયાના ભાણિયાના.
ભાણિયાના ભાણિયાના. બા બહુ લાંબુ બોલ્યા. જો અહીંયા છે ને, આ બજારમાં આવ્યું ને એટલે અહીંયા જો શેઠ બેઠા હોય, શેઠ છે ને, શેઠ પાસે ચર્ચા કરવાની બહુ મજા આવે. શું કરો તમે? શું નામ તમારું?
હિતેશભાઈ.
હિતેશભાઈ, આ પેલી લોકસભાની ચૂંટણી આવે ખબર તમને? શું લાગે છે?
તો ભાજપ જ આવશે.
એવું છે? ખરેખર?
ખરેખર ભાજપ જ આવે ને, મોદીનું કામ બોલે છે.
ગરમી કેવી છે?
ગરમી તો હવે ઋતુ પ્રમાણે ગરમી લાગવાની.
વાગતી નથી?
હે, વાગતી નથી, ગરમી થાય એમ.
ગરમી વાગતી નથી? અચ્છા, ગરમી થાય એમ કે ગરમી વાગતી નહીં, ગરમી થાય. પણ આજે ને રતનપોળમાં કેવું થયું ખબર? આજે આ જેટલું જેટલું રતનપોળમાં ફેરા ને બધા લગ્નની ખરીદી કરવા આવ્યા હતા. બધા મામેરિયાઓ બહુ બધા આવેલા મામેરું લેવા હતું, બરોબર? આપણે મામેરું લેવા માટે જવાનું થાય છે. આપણે એક ભાણો છે મારે તે, એના લગ્ન આપણે કરાવી દઈએ તો હું મામેરું લેવા જાઉં, કપડાં વપડા લેતો જાઉં. હા ને દાણા, હાલો તો હું નીકળું છું. ભાણાના લગ્ન આયા રે, મામેરું કરવાનું છે.